નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મોડાસાના ચોપડા પાસે સ્કૂલ બસ પલટી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં શ્રી આદર્શ વિદ્યાલયની લીંભોઈની બસ પલટી હતી, જેમાં ત્રીસ જેટલા શાળાના બાળકો બસમાં સવાર હતા. તો સામેથી આવતા વાહનને સાઈડ આપવા જતા રોડ બાજુમાં પલટી મારી ગઈ હતી હોવાની માહિતી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અરવલ્લી જિલ્લાના મોડાસાના ચોપડા પાસે સ્કૂલ બસ પલટી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જે અંતર્ગત શ્રી આદર્શ વિદ્યાલયની લીંભોઈની બસ પલટી હતી, જેમાં ત્રીસ જેટલા શાળાના બાળકો બસમાં સવાર હતા. ત્યારે સામેથી આવતા વાહનને સાઈડ આપવા જતા રોડ બાજુમાં પલટી મારી ગઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો સ્કૂલ બસમાં સવાર વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ પહોંચવા પામી છે, તો ઘાયલોને મોડાસાની સાર્વજનિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. રસ્તો સાંકડો હોવાના કારણે બનાવ બન્યાની પ્રાથમિક વિગત સામે આવી છે.
મારું નામ વિક્રમસિંહ ઠાકોર, ગામ ચોપડાનો રહેવાસી છું અને આજ રોજ ચોપડા ગામના, ગલસુત્રા ગામના, ઇટાડી ગામના અને બચડા ગામના બાળકો બાળકો સ્કૂલમાં અભ્યાસ અર્થે લીંભોઈ સ્કૂલમાં જતા હતા. જ્યારે પાંચ વાગે છૂટી અને પરત લીંભોઈ સ્કૂલની પ્રાઇવેટ બસ છે એમાંથી પરત આવી રહ્યા હતા, ત્યારે ચોપડા ગામના રોડ જોડે સામેથી ઇકો આવવાથી અને સાઈડ આપવાથી આ બસ પલટી ખાઈ ગઈ છે, જેથી લગભગ બચડિયા ચોપડા ગામના બાળકોને નાની મોટી ઈજાઓ થઈ છે. તે સારવાર અર્થે અહીંયા સાર્વજનિક હોસ્પિટલમાં દાખલ કરેલ છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.